આમ જા કાળ કર્યું આમ દરવાજો જે ખુલ્યો અંદર ઐશ્વર્યા રાય નું પાંય શું આવે એવી બાજુ ફૂલ લઈ લીધું ભાઈ જો સુસ્વાગતમ સુસ્વાગતમ અને જેમ જેમ આગળ વધતો જાય એમાં પાણીના ફુવારાની લાઈટો ફાટ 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 થતી જાય જેમ ડગલા ભરે ખમામ ખમામ આગળ ગયા તો ગીત વાગે તું મેં રબ દીખતા હે યાર આ મેં ક્યાં કરું એક જણો ગુજરી ગયો ગુજરી જાય લગભગ બધા ઉપેર જાય એમ કેય છે હવે ઉપર તો હું છે મારો રામ જાણે હું ઘણો ખરું ઉપેર જી આવ્યો છું પણ આપણે જેટલા પ્લેનમાં બેઠા છો તમે કેટલું પ્લેન આમને પરદેશમાં જાય એ પ્લેન તો કેટલું ઊંચું વયું જાય તો ત્યાં કોઈ દિવસ ઉપરથી અલાઉન્સ થયું નથી કે હવે સ્વર્ગ થોડુંક જ નજીક રહે આવ્યું છે એ રિલાયન્સના પંપ અહીંયા નખાઈ ગયા છે તો હમણાં પેટ્રોલ ભરી અને પછી ત્યાંથી નીકળશું કોઈ દિવ એલા હું છું નથી પછી ઉપર કેટલું હોય મારો પણ આપણે કહે એ આમ ગુજરી ગયો તે કીતો ગયા તે ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા પછી ત્યાં આપણે જઈએ ને ઉપર તમને વાત કરું ખાલી તો આ ટોલ નાખો આવે ને એવો ગેટ આવે ન્યા જાય ને આપણે એટલે તરત ન્યાય વાહડો આડો હોય એટલે બારી માલે આપણને પૂછે અહીંયા રાખજો આ તો મને અહીંયા છે એટલું કહું ઉપર જઈએ એટલે આપણું નામ પૂછે કે કોણ ભાઈ એટલે આપણે કહીએ માયાભાઈ ભાઈ ભાઈ આવ્યા એમને આપણે કહીએ હા એટલે પછી તરત એ આપણું નામ કાઢે કે હા ઓકે આ તારીખે તમે ગયા થા ને આ તારીખે પાછા ભાઈ આવ્યા પછી ન્યાલી કાર્ડ આપે

આવ્યો કે હજી અકાળ જેવો ભાઈ આપણે કે કેમ થાય કે પંદરસો ગાટલા છે ને બે હજાર મહેમાન છે એટલે આપણે એમ થાય ગાટલા હાટું આપણને લઈ વાસ્યા આજ મારું નક્કી નહીં હોય હું થાય એટલે એકમ દસ સો હજાર દસ હજાર દસ હજાર પછી લાખ દસ લાખ કરોડ ને દસ કરોડ પંદર કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસી મોરો આમાં છે નંબર તમારે કેમેરાવાળાનું જોવું જ જોઈ લો હા સુરગમાં વેઇટિંગમાં છે क्या क्यों क्या मेरे जो एम <laughs> नो देखा <laughs> तो तो तुम तो ही कटाविया हो एम नो एम नो मले <laughs> ले ले उतर जो कौन ले ओके जाए नंबर ले क्या था आयु એટલે હું આ કાર્ડ દેખાડવાનો આપણે બે ગાંડા એટલે એવું કાર્ડ આપે એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે ત્યાં આપણું નામ ના પૂછે ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું કાર્ડ આમ દઈ એટલે તરત અને ન્યા ઓટોમેટિક નામ આપણો આવી જાય માયાભાઈ એમને આપણે કે હા વૈયા આવ્યા કે હા હવે ઘડીક ઉભા રહ્યો તમે હું હું ધંધા કરીને આવ્યા એ કાઢવાઈ ગયો ક્યાં ક્યાં ગામમાં હું હું ઉપાડા લીધા અમદાવાદ અમદાવાદમાં મુંબઈમાં ભાવનગરમાં ઉનામાં <laughs> आखी नो निकली जाए। पसी पाप तो रेड निकले पू तो ग्रीन कार्ड निकडे कार्ड बोलो અને બેય મળ્યા ગ્રીન મળ્યું પૂંઈનું હોય તો ગ્રીન લીલું કાર્ડ પાપ હોય તો લાલ કાર્ડ અને બેય આપ્યા કાલે તારા પાપે એટલા છે તારું પૂઈને એટલું છે ધારે તો સ્વર્ગમાં જઈએ કે ધારે તો નરકમાં જઈએ છીએ તારે જ્યાં હોય ત્યાં છૂટી તને બે કાર્ડ આપ્યા એટલો ઓમ માયર ખીજાનો કે પાપ છે ને

કે શેનું કે પૈસા તો દેવા વાળા બે પાંચ જણા દીધા બાકી લાખો મણાય હાવ મફત સાંભળ્યું એનું ક્યાં જાય એટલે તને પાપ ને પુન બે મળ્યા છે એટલે ધાર તો હવે આપણે સ્વર્ગ ને નરક ના બે કાર્ડ મળે તો આપણે પસંદ શું કરીએ જોયું નથી સતા સ્વર્ગ જોયું નથી ધામ જોયું નથી આપણે તો એ પસંદગી જ કરશું ને નરક પસંદ નહીં કરીએ અને ઓલો ભાઈ સીધો સ્વર્ગમાં ગયો એટલે ત્યાં સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછો આમ અડાડવામાં આમ હામ જ આ કાઢ અડાડ્યું અને દરવાજો ખુલ્યો પણ સાંભળે ધૂળ ખર્યો સ્વર્ગના દરવાજા કાઢા અડાડા એક બાવણો તો ખડી ગયો ખુલ્યું ન તો કોઈ દે ત્યાં અંદર ગયા તા તણસ્યાર જણા સ્વામી બીડિયું પીવે બેઠા સ્વર્ગમાં એમાં માને આવતો ભળે તો લે નવો આવ્યો લાગે કો આય આય મેરે મારી ભેગો આ સરગનો દીકરો છો એટલે આણે કીધું કે આ સ્વર્ગ છે ઓલા કે જે છે એ છે આ પાસો બહાર જઈન બોર્ડ જોઈએ એવું લખેલું અંગ્રેજીમાં લખેલું હેવાન ઓલા ગારું સ્વર્ગ જ છે આ અને સ્વર્ગ ની તો આખી વસ્તુ જુદી હોય ને કેવી કલ્પનાઓ કરીને ગયો થક અપશરાવું હોય ને એ નૃત્ય કરતી હોય ને આવું તો કોઈ છે નહી અહીંયા કેટલા ભક્તો આવ્યા છે કેટલા સંતો આવ્યા છે કોઈ કેમ અહીં નથી દેખાતા એટલે ઓલાઈ કીધું કે નરસિંહ મહેતા એવું કોઈ મહેતા બેતા કોઈ છે નહીં ભાઈ જે બેઠા એમ એટલા જણા થઈ કે મીરાબાઈ તક બાયું માણસ કોઈ છે જ નહીં અહીંયા ત્યાં ઓલો ઉભો ઉભો હું કે એ નથી એને લીધે સ્વર્ગ કદાચ કહેવાતું હોય છે ઓ ભાઈ એટલે આની પાસે કાઢતો તો હતું એટલે એને એમ ચૂક જો સ્વર્ગમાં આ પરિસ્થિતિ હોય તો નરકમાં શું પરિસ્થિતિ છે જવા દે કાઢતો તો હતું અને ભાઈ જ્યાં નરકના ગેટે ગયો શબ્દ પકડજો આમ જ્યાં કાઢ કર્યું આમ ભાઈ દરવાજો જે ખુલ્યો જ્યાં અંદર ગયો ને ત્યાં ઐશ્વર્યા રાય નું પાણી શું નો આવે એવી બાજુ ફૂલ લઈ લીધું ઉભે ગયો સુસ્વાગતમ સુસ્વાગતમ અને જેમ જેમ આગળ વધતો જાય એમાં મામા પાણીના ફુવારા ને ફાટ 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 થતી જાય જેમ ડગલા ભરે એમ ઘમામ આગળ ગયા તો ગીત વાગે તુજ જ મેં રબ દીખતા હે આ મેં ક્યાં કરું આગળ થોડાક હાલ્યા તા તો બીજું ગીત મસ્ત મસ્ત કીધું થોડાક આગળ હાલ્યા ક્લાસ પૂરો થયો અને બીજા ક્લાસમાં તો નરસિંહ મહેતા હાથમાં કરતા મારી હુંડી સ્વીકારો મહારાજ રે વાતમાં ધ્યાન આપજો થોડાક આગળ હાલ્યા તો મીરાબાઈ હાથમાં એક તારો કોના રે મલાજા અમે કરીએ રાણા છે અને પછી આ માણસ એને પૂછે છે કે ભાઈ આ સ્વર્ગ છે કે નરક છે બોર્ડ બદલાઈ ગયા છે શું અને ત્યારે અંદરથી જવાબ શામભાઈ એ આવ્યો કે બોર્ડને માર દિહવાળી મહાપુરુષ જ્યાં બેઠા હોય ને ત્યાં જ ફરક હોય ભલા માણા એ તમે જ્યાં બેઠા છો જાઓ જ્યાં કોઈ મોટી વ્યક્તિ એમ આ ગુરુકુળમાં આવીને આનંદ કરીએ ને આનાથી મોટું બીજું સ્વર્ગ ન હોઈ શકે તમારા મકાનની અંદર તમારી પાસે ફૂલ સુવિધા એસી છે તમારી ગાડીમાં એસી છે તમારી ઓફિસમાં એસી છે તમારા સંતાનો અત્યારે આનંદ કરી તમારા સદગુરુની તમારા પરિવાર ઉપર પૂરી કૃપા છે તો આનાથી બીજું મોટું સ્વર્ગ ક્યુ હોય શકે અને ગુરુની કોને જરૂર ન પડે એ વાત હું કરતો હતો એક વગડાની અંદરથી એક સંત પસાર થઈ છે ગાંડી ગીર છે ગીરની અંદરથી એમ કહેવાય કે જંગલમાંથી એક સંત પસાર થાય છે ધીરે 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 સંત જે હાલ્યા જાય પાછળથી અવાજ આવે છે સંતને જોઈને અવાજ કોનો હતો કે ગુરુજી રે વાગડાનું What's good on?

પછી અતરના રૂપમાં મને ક્યાંય વેચ છે પણ હે સદગુરુ મને તમારી ઉપર ભરોસો છે તમે મને લઈ જાઓ તો ચોક્કસ ભગવાનના ચરણ સુધી મને પહોંચાડશો અને આગળ જે હાલે એટલે બીજો જાત એને ફૂલડાને હાથમાં લઈ અને સંત જે આગળ હાલે છે સાહેબ બીજો અવાજ આવે છે બીજો કોનો અવાજ છે એ એવું હું ਕੜਵੀ ਰੇ ਵੇਲ ਨੂੰ ਤੁੰਗੜੂ ਨੇ ਇਹੂ ਰੇ ਕੜਵੀ ਰੇ ਵੇ God,

કોરીને તમે કામ ડાલા કરો રે એવું કાપી રે કોરીને તમે કામ ડાલા કરો

આપણો સદગુરુ સિવાય આપણી અંદરથી કુટેવની બાદ બાકીને સંસ્કારનું ભરણ એમાં બીજું કોઈ ન કરી શકે